સમાચારમાં વાત કરીએ તો Girsomnath ના હરમડીયા ગામે બે સગા ભાઈઓ પર છરી વડે હુમલો થતા એકનું મોત, એકની હાલત ગંભીર થઈ ગઈ હતી. પ્રેમ પ્રકરણનું મનદુખ હોવાનું પ્રાથમિક તારણ પણ બહાર આવ્યું હતું. ત્યારે ગંભીર રીતે ઘાયલને ઉના પ્રાથમિક સારવાર આપીને જૂનાગઢ ખાતે રિફર કરવામાં આવ્યું હતું. ત્યારે આ ગામમાં રહેતા ઋત્વિક ઉર્ફે ગંભીર ધીરુભાઈ ખસિયા અને તેનો સગો ભાઈ હરદીપ ઉર્ફે હકો ધીરુભાઈ ખસિયા, આ બંને ભાઈઓને સવારે ગામમાં પાન મસાલાની દુકાન ચલાવતા રાજા ગંગદેવ નામના વ્યક્તિ સાથે બબાલ થઈ હતી, જેના કારણે પાન મસાલાની દુકાન ચલાવનાર રાજાએ છરી અથવા તીક્ષ્ણ હથિયારથી બંને ભાઈઓ પર તૂટી પડ્યો હતો, જેમાં ઋત્વિક ઉર્ફે ગંભીર ધીરુભાઈ ખસિયા ત્યાં ને ત્યાં જ ઢળી પડ્યો હતો અને ઘટનાસ્થળે જ તેણે દમ તોડ્યો હતો. તો બીજી બાજુ તેનો સગો ભાઈ હરદીપ ઉર્ફે હકો ગંભીર રીતે ઘાયલ થતા જૂનાગઢ તેને ખસેડવામાં આવ્યો હતો.
આજરોજ હરમડીયા ગામે મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં ઋત્વિક ઉર્ફે ગંભીર ધીરુભાઈ ખસિયાનું મરણ થયેલ છે તથા હરદીપ ઉર્ફે હક્કો ધીરુભાઈ ખસિયા ઘાયલ છે. બનાવ સવારના 9થી 10ની વચ્ચે બનવા પામેલ છે. બનાવની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક 2થી 3 ટીમો બનાવી આરોપીની તપાસ શરૂ કરેલ, જેમાં ગણતરીના કલાકોમાં જ એલસીબી દ્વારા આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. પ્રાથમિક રીતે જૂના પ્રેમ પ્રકરણને કારણે મનદુખ હોવાને કારણે આ બનાવ બન્યો હોવાનું જણાઈ આવે છે.
મહેસાણા જિલ્લામાં ગર્ભવતી મહિલાઓમાં કુપોષણ હોવાનું અનેકવાર સામે આવ્યું હતું, પણ હવે કુપોષણથી પીડિત મહિલાઓ ઉપરાંત